મહેસાણાના કડીમાં અવિરત વરસી રહેલા ભારે વરસાદને કારણે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદને પગલે કડીના બંને અંડરપાસ પાણીમાં ગરકાવ થયા. રસ્તાઓ પર નદીની માફક પાણી વહી રહ્યા છે, જેને પગલે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે, સોસાયટીઓની અંદર પાણી ભરાઈ ગયા છે, વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કડીમાં જળબંબાકારની આ પરિસ્થિતિ સર્જાઈ છે અને લોકોની સમસ્યાઓ જે છે તે ઓછી થવાનું નામ નથી લઈ રહી. મહેસાણાનું કડી કે જ્યાં ભારે વરસાદ વરસ્યો છે, કમરસમા પાણી ભરાઈ ગયા છે અને કેટલીક જગ્યાએ તો વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણીની અંદર ડૂબી ગયેલા વાહનો દેખાઈ રહ્યા છે. ઢીંચણસમા, કમરસમા પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે. રોડ રસ્તા પણ પાણીની અંદર ગરકાવ થઈ ગયા.
છેલ્લા બે વર્ષથી પાણીની એવી તકલીફ છે કે કોઈ ના પૂછે એ વાત. અને છેલ્લા બે દિવસથી વરસાદ છે, ઘરમાં પાણી અને ગટર ઉભરાય અને ગંધવેળો ઘરમાં આવે છે, પણ કોઈ તંત્ર બે કોઈ આવતું નહીં તંત્રવાળા.
આ રોડ ઉપર છેલ્લા બે દિવસે અવિરત વરસાદનું પડવાથી અતિશય પાણી ભરાઈ ગયેલું છે, બરાબર? જે લોકોના ઘરોની અંદર, દુકાનની અંદર ઘૂસી ગયેલ છે અને કોઈ આવનાર જતી પબ્લિકને અવર જવર કરવામાં તકલીફો પડે. છેલ્લા આ કોઈ પણ પાણીનો નિકાલ થાય છે, પણ ધીમે ધીમે નિકાલ થાય છે. જેથી કરીને સરકારને, નગરપાલિકાને નમ્ર વિનંતી કે ગટર લાઈન વ્યવસ્થિત કરી આપવા.
પાણીમાં આ તો આ તો બે ત્રણ દિવસથી વરસાદ પડે, કાયમ પાણી જ છે ઘરમાં. છોકરો ખાધા પીધા વગર બેહર્યા, પેકેટો લેવા આયા દુકાન પર.
કેટલું પાણી ભરાયું?
પાણી તો ખાસું ઢેચન ઢેચન ભરાયું ઘરમાં. જોવાની હા તો કેટલી ફરિયાદ કરી નગરપાલિકાને કીધું, કોઈ જોવા જ નથી આવતું.
સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસી રહેલા અવિરત વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ત્યારે કડી શહેરમાં આવેલા બંને અંડરપાસો પાણીમાં ગરકાવ થયા છે. બંને અંડરપાસોમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો માટે બંને અંડરપાસ બંધ કરવામાં આવ્યા છે. ત્યારે આપને બતાવવા માંગીશ કે આ કડી થોડ રોડ ઉપર આવેલો મુખ્ય અંડરપાસ છે કે જેમાં વરસાદી પાણી ભરાયા છે. મુખ્ય અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો માટે આ જે અંડરપાસ છે તે બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે જે વાહન ચાલકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અલ્તાફ મંસૂરી, Sandesh News, કડી, મહેસાણા. કડી સહિત ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા અવિરત વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. કડીના કરણનગર રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે. સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા છે. લોકોના ઘરોમાં જે વરસાદી પાણી છે તે ઘૂસ્યા છે, જેના કારણે અહીંના જે સ્થાનિકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આપને બતાવવા માંગીશ કે આ કરણનગર રોડ ઉપર આવેલી સોસાયટીઓના જે મકાનો છે તેમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. અહીંયા જે સ્થાનિકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકોના ઘરોમાં જે વરસાદી પાણી ઘૂસ્યા છે, જેના કારણે જે જે રહેવાસીઓ છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પોતાના ઘરમાંથી વરસાદી પાણી કાઢવા માટે મજબૂર બન્યા છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા અનુસાર કોઈ તંત્ર અહીંયા જોવા માટે પણ આવતું નથી. અલ્તાફ મંસૂરી, Sandesh News, કડી, મહેસાણા.